કેમ છો મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, ગુજરાતની ગંજ બજારમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશેની આપણે રોજ અપડેટ તમને આપીએ છીએ, નવીનતમ એકદમ તાજી મિત્રો. મિત્રો, હવે અપડેટની સાથે આપણે એક નવી ચેનલમાં અપડેટ લાવવા જઈ રહ્યા છે મિત્રો. એરંડાના ભાવ વધશે કે ઘટશે તેના એનાલિસિસ સાથે અમે તમને વોટ્સઅપ ગ્રુપ અથવા અમારી વેબસાઇટ ઉપર અમે તમને બતાવીશું મિત્રો. તો તમારે એરંડાના ભાવ વધશે કે ઘટશે તે જાણવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો મિત્રો, અને વેબસાઇટમાં પણ તમને મળી રહેશે મિત્રો. તેની લિંક અમારા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એટલે લિંક ઉપર જઈને ટીક મારજો એટલે તમને ખબર પડી રહેશે મિત્રો. બાકી એરંડાના ભાવ વિશે જાણકારી આપણે આ વિડીયોમાં જરૂરથી જોશું મિત્રો. ચાલો ખેડૂતભાઈ, એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા. પાટડીની વાત કરીએ તો પાટડીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. ખેડૂતભાઈ, ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો તોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. આગળ વાત કરીએ તો ખેડબ્રહ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ચોરાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. ખેડૂત મિત્રો, જોટાણામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ભિલોડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. માણસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા. સાવરકુંડલામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. વડગામની વાત કરીએ તો ખેડૂતભાઈ, વડગામમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને નેવું રૂપિયા. રાજકોટની વાત કરીએ તો ખેડૂતભાઈ, રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. વિસાવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે એક હજાર પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને એકોતેર રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા. ખેડૂતભાઈ, આગળ કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ઈડરની વાત કરીએ તો ઈડરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. આગળ ખેડૂતભાઈ, સિદ્ધપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો અત્યારનો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે નવસો ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકસઠ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો ખેડૂતભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. આંબલેસણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા.
વિસ- વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ખેડૂત ભાઈઓ, પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અડસઠ રૂપિયા. દિયોદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ભાભરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. બોટાદની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે નવસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. વાવની વાત કરીએ તો ખેડૂતભાઈ, વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. વાંકાનેરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, ગોજારિયામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રણ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. થરામાં વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. આગળ ખેડૂત મિત્રો, શિહોરીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. પિલુડાની વાત કરીએ તો પિલુડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. મહુવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહુવામાં એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા. જામનગરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ઓગણચાલીસ રૂપિયા. હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. અંજારમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો નેવ્યાસી રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ખેડૂતભાઈ.